નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News. આજે એક એવી કથા જે તમારા હૃદયને સ્પર્શી જશે. વાત છે કલોલતાલુકાના ઈસંડ ગામની, જ્યાં માનવતાની દ્રષ્ટિ માત્ર માનવો સુધી મર્યાદિત નથી, પણ પ્રાણીઓ તરફ પણ વસે છે. આ ગામના યુવાનો અને મહિલાઓના દયાભાવ અને કરુણાની કથા આપને શ્રદ્ધા અને માનવતાના નવા અર્થ સમજાવશે. દરરોજ રાત્રે તેઓ ચામુંડા માતાના મંદિર પાસે ભેગા થાય છે, જ્યાં બાજરીના રોટલા, ખીચડી અને લાડવા જેવી પૌષ્ટિક વાનગીઓ તૈયાર થાય છે. આ ભોજનને પેક કરી ગામના શ્વાનોને ખવડાવવામાં આવે છે. આ કાર્યક્રમ માત્ર એક સેવા નથી, પરંતુ એ એક મેસેજ છે કે દરેક પ્રાણી પ્રેમી અને પોષણ માટે પાત્ર છે. આ બાલવું નગર સેવા દ્વારા ગામના લોકો એક મજબૂત મેસેજ આપી રહ્યા છે કે સાચી સેવા તે છે, જે નિર્દોષ જીવજંતુઓ માટે પણ વહે છે. આવું ઉદાહરણ માનવતાના પરમ અર્થને ઉજાગર કરે છે. દયાની પ્રેરણા સાથે ઈસંડ ગામે સાબિત કરી રહ્યું છે કે માનવતા પરમ કરુણાના પંથ પર આગળ વધી શકે છે. દયાની પ્રેરણા, ઈસંડ ગામની સેવાની નવી દિશા. વધુ પ્રેરણાદાયી વાર્તાઓ માટે જોતા રહો Prakop News.
મારું નામ આદિત્ય ઠાકોર છે. ઈસંડ ગામ ખાતે શ્રીરામ અબોલ સર્વજીવ સેવાકીય પ્રવૃત્તિ અમે ચલાવીએ છીએ. અબોલ જીવ માટે અમે ઘણું બધું કાર્યરત છીએ અને સેવામાં એમને ભોજન પૂરું પાડીએ છીએ. ઈસંડ ગામની અંદર અમે છેલ્લા 6 મહિનાથી નિરંતર એક પણ દિવસ પાડ્યા વગર અમે સેવા સક્રિય ચાલુ જ રાખી છે અને આગળ પણ ચાલુ જ રાખીશું. તેમ છતાં હજુ ઘણા ઘણા દાતાશ્રીઓએ દાન આપ્યું છે અને આપતા રહેશે. અમને કીધેલું છે એમને કે દાન અમે આપતા રહીશું, તમે સેવા ચાલુ જ રાખશો, સક્રિય રાખજો. એટલે અમે જેમ બને તેમ શ્રીરામ અબોલ સર્વજીવ સેવા ચાલુ જ રાખીશું અને કરતા રહીશું. ઓકે.